વાત કરીએ પંચમહાલની, તો જિલ્લાના જાંબુઘોડા તાલુકામાં થયેલા મનરેગા યોજનાના કૌભાંડને લઈને જિલ્લા કોંગ્રેસ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપીને તટસ્થ તપાસ કરવાની માંગ કરવામાં આવી છે. દાહોદ જિલ્લામાં કરોડો રૂપિયાનો કૌભાંડ બહાર આવ્યા બાદ હવે પંચમહાલ જિલ્લામાં પણ મનરેગા યોજનામાં કરોડો રૂપિયાનું કૌભાંડ થયું હોવાના જિલ્લા કોંગ્રેસ દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા અને ગોધરા સર્કિટ હાઉસથી કલેક્ટર કચેરી સુધી ભ્રષ્ટાચારની દુકાનો બંધ કરોના નારા સાથે જિલ્લા કલેક્ટર કચેરીએ પહોંચી વિરોધ નોંધાવ્યો હતો અને કૌભાંડના જવાબદાર લોકોને જેલના સળિયા પાછળ ધકેલી દેવામાં આવે તેવી માંગ સાથે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવાયું અને જો આ મામલે તપાસ કરવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે ભૂખ હડતાલ પર બેસવાની ચીમકી પણ કોંગ્રેસના આગેવાનો દ્વારા ઉચ્ચારવામાં આવી.
પંચમહાલ જિલ્લામાં મનરેગા યોજનામાં જે ભ્રષ્ટાચાર છેલ્લા 5 વર્ષમાં થયો છે એમાં જાંબુઘોડા તાલુકો એપી સેન્ટર છે. આખા જિલ્લાની 50% ગ્રાન્ટ જે નાનો તાલુકો જેની 42,000ની વસ્તી છે એવા તાલુકાને ગ્રામ વિકાસ એજન્સી, જિલ્લા વિકાસ અધિકારી અને બધા જ લોકો એ મેળાપણું કરીને ફાળવી છે. જાંબુઘોડા તાલુકો 30 ગામો સુખી સિંચાઈ યોજનાની અંદર પાણી મળે છે. 2500 જેટલા કુવાઓ છે અને ત્યાં મજૂરો મળતા જ નથી. ત્યાં ખોટા જોબ કાર્ડનો ઉપયોગ કરી અને એમને જે કૌભાંડ કર્યું છે એની તપાસ કરવા માટે અમારી માગણી છે. બીજું કે જે સ્થળ ઉપર કામો થયા છે એના કરતાં ડબલ નહીં 4 ગણા બિલો ચૂકવાયા છે. માનો કે ચેક ડેમની લંબાઈ 15 મીટર હોય પણ 100 મીટરના પૈસા ચૂકવાયા છે. પેવર બ્લોકની જે એની કામ છે એ 40 મીટર હોય એના બદલે 140 એના કર્યા છે. આમ અધિકારીઓ ખોટા મળી, અધિકારીઓ ખોટા એસ્ટિમેટ બનાવી અને મોટા નાણાં ચૂકવ્યા છે. અને આ બધું જે ચાલી રહ્યું છે કે 2022-23માં જાંબુઘોડા તાલુકામાં 128 કરોડની ગ્રાન્ટ મનરેગાની ફાળવાય મટીરિયલ પાછળ અને 60% ગ્રાન્ટ એના મજૂરો પાછળ. એટલે જે 128 કરોડ ગ્રાન્ટ ફળવાઈ એ ગ્રાન્ટની અંદર બધા મળેલા જ છે. ભાજપના આગેવાનોના દબાણ હેઠળ એમની ભાગીદારી છે અધિકારીઓની, એટલે આ બધું કરે છે. 7,000 કામો 2022-23માં થયા છે, તો 7,000 કામો કઈ રીતે થાય? અને આ માટે જે મટીરિયલના બિલો ખોટા બનાવ્યા છે એના માટે મારો સરકારને અને તપાસ કરનારને વિનંતી છે કે આ જે 20,000 કામો થયા જાંબુઘોડા તાલુકામાં, 7,000 કેટલ શેડના હોય, 2,000 સંરક્ષણ દિવાલો હોય, 1,000 કુવા હોય, આરસીસી રોડ હોય 500થી 700, પેવર બ્લોક હોય 500 700, આવા અસંખ્ય કામો 20,000 થયા છે. એમાં રેતી ક્યાંથી લાયા? રોયલ્ટી પાસ તો જોઈએ કે નહીં? 1 લાખ કરતા વધારે ટન રેતી એમને ખરીદી ક્યાંથી? સિમેન્ટ લાખો થેલી થાય તો એ સિમેન્ટ જ્યાં સુધી તમે કંપનીને રૂપિયા ના ભરો ત્યાં સુધી તો આવે નહીં. તો એમને કંપની પાસેથી સિમેન્ટ લીધો કે મારા તારાના બિલો મૂકીને લીધો? એ જ પ્રમાણે રબર, મેટલ, કપચી, આ બધા જ કામોની ખરીદી એજન્સીઓએ ક્યાંથી કરી છે? અને આ તમામ એજન્સીઓ ભારતીય જનતા પાર્ટીના આગેવાનોની છે અને એ જ એજન્સીઓને ફાયદો કરાવવા માટે તંત્ર એમની આગળ ગુલામ.
આજનો મુદ્દો પંચમહાલ જિલ્લામાં મનરેગા યોજનામાં જે વ્યાપકપણે ભ્રષ્ટાચાર થયેલો છે અને તેને ઉજાગર કરવા માટે પંચમહાલ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આવેદનપત્ર આપવામાં આવેલું છે. પંચમહાલ જિલ્લાની અંદર જાંબુઘોડા તાલુકો, હાલોલ તાલુકો, ઘોઘંબા તાલુકો, કાલોલ તાલુકો, ગોધરા તાલુકો, શહેરા તાલુકો, મોરવા હડફ તાલુકામાં વ્યાપકપણે આ મનરેગા યોજનામાં પદાધિકારીઓએ અધિકારીઓ જોડે મળી જઈને વ્યાપક ભ્રષ્ટાચાર કરેલો છે. કામોના ડુપ્લિકેશન થયેલા છે, કામો સ્થળ પર થયેલા નથી, એસ્ટિમેટ મુજબ કામો થયેલા નથી, બિલોનું બારોબાર ચૂકવણું થયેલું છે, મટીરિયલના બિલો ખોટા મુકાયેલા છે અને જે 60-40નો રેશિયો જળવાવો જોઈએ તે રેશિયો પણ મજૂરીનો અને મટીરિયલનો જળવાવો જોઈએ એ પણ જળવાયેલો નથી. તેમજ જે કામોની પણ ફાળવણી થયેલી છે તેમાં પણ ભયંકર અસમાનતા છે. અમુક ગામોમાં વર્ષના બજેટના 70-80% કામો ફાળવવામાં આવેલા છે, જ્યારે અમુક ગામોમાં 5% પણ કામો ફાળવવામાં આવેલા નથી.
પંચમહાલ જિલ્લામાં જે રીતના મનરેગા યોજનામાં ભ્રષ્ટાચાર ફૂલ્યો ફાલ્યો છે અને આ ભ્રષ્ટાચારમાં સરકારી અધિકારી, કર્મચારીઓ અને ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓએ જે મિલીભગતથી લાખો કરોડો રૂપિયાનું કૌભાંડ કર્યું છે એ ખૂબ જ દુઃખદ અને તપાસનો વિષય છે. આજ રોજ પંચમહાલ જિલ્લા કોંગ્રેસ સમિતિ અને કોંગ્રેસના તમામ કાર્યકરોએ એક થઈ આ પંચમહાલ જિલ્લામાં જે વ્યાપક ભ્રષ્ટાચાર છે એની તપાસની માંગ સાથે આ જવાબદાર લોકો છે એમને જેલના સળિયામાં ધકેલી દેવાની માંગ સાથે આવનાર સમયમાં આ પ્રશ્નનો ઉકેલ નહીં આવે તો વ્યાપક આંદોલનના અભિગમ સાથે આજે એક આવેદનપત્ર પંચમહાલ જિલ્લાના કલેક્ટરશ્રીને સુપ્રત કર્યું છે.